નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું દાલ ફ્રાય. દાલ ફ્રાય બના દાલ ફ્રાય બનાવવા માટે મેં અડધી વાટકી મિક્સ દાળ આવે છે તે લીધી છે. તેને આપણે અડધી કલાક માટે પાણીમાં પલાળી દીધી હતી અને પછી પ્રેશર કુકરમાં મૂકી અને બાફી લીધી છે. આને ઝેરવાની નથી. હવે આપણે તેનો વઘાર કરશું. દાલ ફ્રાય બનાવવા માટે આપણે મિક્સર જારમાં એક નંગ લીલું મરચું, નાના બે ટુકડા આદું અને બે નંગ ટમેટાને આપણે પીસી લેશું. હવે આપણી ગ્રેવી તૈયાર છે. દાળ ગ્રેવી તૈયાર છે. હવે દાળનો વઘાર કરી લેશું. વઘાર કરવા માટે એક ચમચો કઢાઈમાં તેલ મૂક્યું છે અને એક ચમચી બટર નાખશું. ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, એક નાની ચમચી કાશ્મીરી મરચું અને ટમેટાની જે ગ્રેવી કરેલી હતી આપણે તે નાખશું. ગ્રેવીને આપણે ત્રણથી ચાર મિનિટ કૂક થવા દેશું. ટમેટા કાચા નાખ્યા છે એટલે થોડા ચડી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરશું. એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, એક નાની ચમચી મીઠું. હવે આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે, તેમાં આપણે બાફેલી દાળ નાખી દઈશું. ફરીથી આને બે પાંચ મિનિટ કૂક થવા દેશું. એક ચમચી જેટલી કસૂરી મેથીને આપણે હાથેથી ક્રશ કરીને નાખશું. હવે દાળ કૂક થઈ ગઈ છે, તેમાં છેલ્લે આપણે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. અને ગેસ બંધ કરી અને એક ચમચી જેટલો લીંબુનો રસ નાખશું. મિક્સ કરી અને કોથમરી નાખીને સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણી દાલ ફ્રાય. ખૂબ જ ઓછા મસાલાથી તૈયાર થઈ જાય છે. તમે પ્લેન રાઈસ, જીરા રાઈસ, રોટી, પરોઠા કોઈની બી સાથે ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.